બનાસકાંઠાની ત્રણ હજારથી વધુ આશા વર્કર છેલ્લા પંદર દિવસથી હડતાલ પર છે. પચાસ ટકા ટોપઅપ વધારા અને ફિક્સ પગારની માંગણી સાથે આશા વર્કરોની હડતાલ છે ત્યારે વારંવારની રજૂઆત બાદ પણ તેમની માંગણીઓને ધ્યાને ન લેવાતા આજે બે હજારથી વધુ આશા વર્કરોએ પાલનપુર કલેક્ટર કચેરી ખાતે ધરણા કર્યા હતા. સરકારે પચાસ ટકા ટોપ અપ વધારો જાહેર કર્યો હતો, પરંતુ આશા વર્કરોને વધારો મળ્યો નથી અને તેમને આ પચાસ ટકાનો વધારો ચૂકવાતો નથી ત્યારે આશા વર્કરોની માંગણીઓ ઘણા સમયથી પેન્ડિંગ છે. અનેકવાર રેલી કરી છે, ધરણા કર્યા છે, પરંતુ માંગણીઓ સંતોષાતી નથી એટલે આશા વર્કરોએ આજે કલેક્ટર કચેરી ખાતે રેલી યોજી અને સૂત્રોચ્ચાર સરકાર વિરોધી કર્યા હતા. જોકે અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવા ગયેલી આશા વર્કરોને અધિક કલેક્ટરે યોગ્ય જવાબ ન આપતા આશા વર્કરે રોષે ભરાયા છે અને હવે આવનાર સમયમાં આક્રમક લડવાના મૂડમાં છે ત્યારે આગામી લોકસભાની ચૂંટણીમાં પણ આશા વર્કર પોતાના મતનો ઉપયોગ નહીં કરે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
તાલુકામાં અર્બન ટુમાં આવું છું, આશાબેન છું, મારું નામ પરમાર નૈનાબેન બી છે. છેલ્લા તેર દિવસ થઈ ગયા, ચૌદ દિવસ અમારા હડતાલના, પણ હજુ સુધી કોઈ સરકાર હજુ અમારી માંગ સ્વીકારી નથી. જેથી કરીને અમે બધી બહેનો આજે અહીં જિલ્લા પંચાયતમાં ભેગી થઈને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આવીશું, પણ કોઈ હજુ જવાબ સરખા મળ્યા નથી. અને આ સરકાર વિરો મહિલા વિરોધી સરકાર છે. મોટી મોટી વાતો કરે છે કે સ્ત્રી સશક્તિકરણ, અમે મહિલાઓનું આ કામ કરીએ. આજે આ બધી મહિલા રોડ ઉપર તડકા આવીને રખડે છે, તો આ મહિલા સામે તો આ સરકાર જોતી જ નહીં, તો શું સ્ત્રી સશક્તિકરણનું કામ કરી રહી છે? અને અમારા આશા વર્કરનું શોષણ બહુ થઈ રહ્યું છે. સવારમાં ઉઠીને બધી અમારી બહેનો કામ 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 ભાઈ, પણ એમને જે વેતન, જે સંતોષપૂર્વક જે વેતન મળવું જોઈએ એ તો મળતું જ નથી. અને જે એમના ઇન્સ્ટિટ્યૂટ પ્રથા જેવી જે શોષણગીરી છે એ દૂર કરી અને લઘુત્તમ વેતન ચાલુ કરે અને એમના ફિક્સ કલાકો નક્કી કરવામાં આવે.
હ નગરિયા હિનાબેન એચ, અર્બન ટુ, પાલનપુર. અમારે પચાસ ટકા વધારો છેલ્લા બાર મહિના થવા આવ્યા, એપ્રિલથી એપ્રિલ સુધી. આ એપ્રિલ આવશે એટલે બાર મહિના થઈ જશે. હજુ સુધી અમને પગાર પચાસ ટકા વધારો મળ્યો નથી અને પચીસો વધાર્યો છે એ પણ હજુ સુધી અમને મળ્યો નથી. તો હવે અમારે એટલે હડતાલ હડતાલ કરવી પડી, પણ પચાસ ટકા વધારો અને પચીસો મળશે તો પણ અમે હજુ સુધી હડતાલ ચાલુ રાખવાની અમારી તેવડ છે. જેમ કે કાયમી કરો પગાર ઉપર, શું પગાર ઉપરથી કશું થતું નથી. ઝેરોક્સો મૂકી દઈએ ચેટલીએ તોય બી પગાર કાપી દે છે, જોખમીઓ કાપી દે. એચબીવાયસી તો મળતું જ નથી કેટલાય સમયથી. અમે ઝેરોક્સો જોડી જોડીને કંટાળ્યા છીએ. હવે તો આગામી ચૂંટણી આવી રહી છે તો મોદી સરકારને ભારે પડી જશે, બધી આશાઓ એક થશે. હવે
તાલુકા ડાભી રેખાબેન મનીષભાઈ, ગામ સાટુસીથી બોલું છું. દોતા તાલુકા ટ્રાઇબલ વિસ્તારમાં અમારે કામગીરી બહુ અધરી પડે છે. અમારે છૂટા સવાયા ઘરો હોય છે, એટલે અમે નરેન્દ્ર મોદી, પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી સાહેબને, અમારા ગુજરાતના લાડીલા એવા નરેન્દ્ર મોદી સાહેબને અમે આશા બહેનો એવી ફરિયાદ કરીએ છીએ કે અમને કાયમી કરે, અમને કાયમી મહેતાણું મળે, અમના કલ અમારા નોકરીના કાયમ કલાક કલાક રીતસર ટાઈમસર કલાકોની અમના કરે અને અમને વરસના બે ડ્રેસ આપે. ને આમ તો કહે છે મોદી સાહેબ, અમારા ગુજરાતના, અમે ગુજરાતની બહેનો બનાસકાંઠા દોતા તાલુકાની આશા વર્કરો બોલીએ છીએ, આ બેટી બચાવો બેટી પઢાઓ અને નારી શક્તિનું અમે આ અહીં જિલ્લામાં આવ્યા છે તો કોઈ અમારું સાંભળતું નથી. અમારા કલાકો નક્કી કરે એવી અમારી છે. લડેંગે.
મારું નામ હુસેનાબેન જી સુણસરા, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા. હું મેતા પીએચસીમાં આશા વર્કર તરીકે ફરજ બજાવું છું. છેલ્લા દસ બાર દિવસથી અમારી હડતાલ જારી છે. આખા બનાસકાંઠાની બહેનો હડતાલ ઉપર ઉતરી છે. આજે અમે આવેદનપત્ર આપવા માટે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે, છતાં પણ કલેક્ટર સાહેબે અમને સંતોષકારક જવાબ નથી આપ્યો. જો અમને આ કલેક્ટર સાહેબ અમને સંતોષકારક જવાબ નહીં આપે તો મોદી સાહેબની ખુરશી અમે ખાલી કરી દઈશું. બે હજાર ચોવીસનો પરચો અમે બતાવી દઈશું. અમારી માંગણીઓ નહીં સંતોષાય તો અમે એક કોર્ટથી પણ અમારી આખી બનાસકાંઠાની બહેનો જવાબ આપી દઈશું. આખી બનાસકાંઠાની બહેનો એક થઈશું અને મોદી સાહેબને અમે પડકારરૂપ જવાબ આપીશું. અને જિલ્લાના તંત્રને અમે આજે જગાડવા માટે આવ્યા છીએ કે સાહેબ તમે જાગો, અને નહીં જાગો તો તમે તમારી ખુરશી ખાલી કરી દો. અમે અમારા હક માટે આવ્યા છીએ અને હડતાલ કરવી અમારા નાના બચ્ચોના ખેલ નથી. આની અંદર અમુક કોઈ વિધવા બહેનો છે, કોઈ બહેનો ગરીબ છે, કોઈ બહેનોને પોતાના પતિ બીમાર હોય, કોઈ બહેનો ટીબી ટીબીમાં પીડાતી હોય, છતાં પણ બબે ત્રણ ત્રણ મહિને અમારું ઇન્સેન્ટિવ નથી થતું. અમે અમુક ઝેરોક્સો મૂકીએ તો કે બેન આ નહીં ચાલે, આ નહીં ચાલે, આ નહીં ચાલે, તો કયું ચાલશે અમારું? અમારે અમને લઘુત્તમ વેતન લઘુત્તમ વેતન અમને આપો અને ના આપો તો અમને ભાજપ અમને ફિક્સ પગાર કરો. અને અને ડાયરી અમારી કાઢીને અમે ઝેરોક્સ સુધી બહુ કંટાળી ગયા છીએ. અમે એક અઠવાડિયું ફરીએ ને તાના અમારી પગાર ડાયરી તૈયાર થાય છે. એટલે અમારે તો ફિક્સ પગાર, ફિક્સ પગાર ને ફિક્સ પગાર.
ઝેરોક્ષોના.